ધમાકા, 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 જબરજસ્ત ધમાકા! આપણા શહેર રાધનપુરમાં આવેલી કંડલા હાઈવે, સ્વાગત પ્લાઝા, હોનસ હોટલની બાજુમાં આવેલ મહાલક્ષ્મી ટ્રેક્ટરવાળા નવરાત્રી અને દિવાળી માટે આઈસર ટ્રેક્ટર ટ્રિપલ ધમાકા ઓફર લઈને આવી ગયા છે, જેમાં દરેક આઈસર ટ્રેક્ટરની ખરીદી ઉપર ટ્રેક્ટર સાથે ટ્રોલી બિલકુલ ફ્રી, સાથે સાથે 6 લીટર ડીઝલ અને એક સ્માર્ટ વોચ તદ્દન ફ્રી આપવામાં આવશે. તેમજ દરેક કસ્ટમરને ધમાકેદાર લકી ડ્રોનો પણ લાભ મળી જવાનો છે. આ લકી ડ્રોમાં છ ટ્રેક્ટર, છ રોટાવેટર, છ વિદેશ યાત્રા, 666 LED TV, 666 cashback, છ બુલેટ બાઇક રોયલ એનફિલ્ડ, 66 મોટરસાયકલ 125 CC, 66 laptop, 6666 ચાંદીના સિક્કા, આ બધું જ મહાલક્ષ્મી ટ્રેક્ટરના માનવતા ગ્રાહકોને મળી જવાનું છે. આ તમામ ઓફર્સનો લાભ એવા માનવતા ગ્રાહકોને મળવાનો છે જે નવરાત્રિના છઠ્ઠા નોરતા સુધી ટ્રેક્ટર નોંધાવે છે. તેમજ કોઈ પણ ગ્રાહક ટ્રેક્ટર એક્સચેન્જ કરાવે છે તેમને પણ ટ્રોલી સિવાય તમામ ઓફરનો લાભ મળી જવાનો છે. તો જલ્દીથી પહોંચી જાઓ મહાલક્ષ્મી ટ્રેક્ટર રાધનપુરમાં અને તમારા ખેતરનો સાચો સાથી આઈસર ટ્રેક્ટર તમારા ઘરે લઈ આવો. અત્યારે જ ફોન ઉઠાવો અને આપેલા નંબર પર કોલ કરીને ટ્રેક્ટર બુક કરાવો. એડ્રેસની વાત કરું તો સ્વાગત પ્લાઝા, હોનસ હોટલની બાજુમાં, કંડલા હાઈવે રોડ, રાધનપુર.